અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અશોકભાઈ.
ગામ?
અલિયાબાડા, હાલ સુરત.
હાલ સુરત.
હમ.
હવે તમને શું તકલીફ હતી?
હાથ સ્નાયુનો દુખાવો હતો.
સવારે જલાઈ જતા અને આખો દિવસ દુખતા હતા.
હમ. દુખતા.
અહીંયા આપણે કેટલા દિવસ આવ્યા?
હમ, ત્રણ દિવસ પહેલા ને ત્રણ દિવસનો ગેપ પાડીને આજ ચોથો દિવસ.
ત્રણ દિવસ એક કન્ટિન્યુ આવ્યા, ત્રણ દિવસનો ગેપ પાડ્યો, આ ચોથો દિવસ.
હા, ગેપ પાડ્યો ને પછી આ ચોથો દિવસ. હા,
હવે ત્રણ દિવસ આપણે ગેપ પાડ્યો, એમાં શું થયું?
એમાં નેવું ટકા ફાયદો થઈ ગયો હતો, દસ ટકા હતો આજે, એ વયો ગયો દુખાવો.
હા, ટૂંકમાં ધીમે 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 ઓછો થતો ગયો.
હા, ઓછો થતો ગયો. હા.
જે સવારે હાલવામાં ઉઠવામાં જે જલાતા હતા એમાં કાંઈ પ્રોબ્લેમ નથી.
હમ હમ. હા, એ બધું બંધ થઈ ગયું.
હવે આજે દસ ટકા રહ્યો હતો.
હમ.
બીજાને શું કહેવા માગો?
આ જ કરાય.
તમને ફાયદો થયો એટલે.
હા
અને આની પહેલાં તમે એક વખત આવ્યા હતા સુરતથી, એક જ દિવસ લઈ, તો અહીંયા એક દિવસમાં કેટલો ફાયદો, કેટલા દિવસ લીધા?
હા, એક જ દિવસ. એમાં પચાસ ટકા ફાયદો થયો હતો બે ત્રણ દિવસ સુધી.
હા હા, પછી પાછું રિટર્ન થઈ ગયું.
હા હા,
એટલે મેં કીધું હતું કે આ દરરોજ કરવું પડે. હવે અહીંયા છો એટલે કન્ટિન્યુ કર્યું તો રિઝલ્ટ મળી ગયું.
કન્ટિન્યુ. હા, સો ટકા.
અને કેટલા સમયથી તકલીફ હતી તમને
તકલીફ તો સાત આઠ વર્ષ થયા.
અને એમાં શું શું કર્યું હતું?
બધું કરી લીધું, ફિઝિયોથેરાપી, આયુર્વેદિક,
બાકી કાંઈ? હા, લગભગ બધું કરી લીધું, એલોપેથી, આયુર્વેદિક બધું, એક્યુપ્રેશરનું કર્યું હતું, પણ અહીંયા જેવું રિઝલ્ટ મળ્યું ક્યાંય?
ટોટલ ટોટલી ટોટલી આ બધું બધું. હા, એક્યુપ્રેશરનું કર્યું. નહીં, ક્યાંય નહીં.
બરાબર ને? હવે બીજાને તમે ફાય તમને ફાયદો થયો એટલે ગયો હો ને.
હા, રેડી. હા હા, તો જ કહેવાનું હોય ને.
અને એક દિવસ બે એક વર્ષ પહેલાં આવ્યા હતા ને,
હા, દોઢેક વર્ષ પહેલાં.
દોઢક વર્ષ, એટલે એક દિવસમાં એટલું રિઝલ્ટ મળ્યું હતું એટલે પાછા અત્યારે કન્ટિન્યુ કર્યું.
હા, એ પાછા આવ્યા. હા, રેડી.
રેડી? હવે હવે પાછા જોઈએ, પાછો આ બે ચાર દિવસનો આપણે ગેપ પાડશું, બરાબર?
હા
શું થાય છે શું નહીં, દુખાવો થાય તો કાલે આવવાનું, નકર કાંઈ જરૂર નથી.
હા હા, કાંઈ વાંધો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.